નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
પતંગો માટે જાણીતા ખંભાતની સાથે ઉત્તરાયણ પર્વની અનોખી પરંપરા પણ જોડાયેલી છે. અહીં પરંપરાગત રીતે ઉત્તરાયણ, વાસી ઉત્તરાયણ અને દરિયાઈ ઉત્તરાયણની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. જેમાં પ્રાચીન પરંપરા અનુસાર ઉત્તરાયણ પછીના પ્રથમ રવિવારે દરિયાઈ પતંગોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભાગ લેવા માટે મોટી સંખ્યામાં પતંગ રસિકો સમગ્ર રાજ્યમાંથી આવી પહોંચ્યા હતા. ખંભાતના રાધારી વિસ્તારના ડંકાથી લઈને મીઠાના અગોરો સુધીના વિશાળ દરિયાકાંઠા વિસ્તારમાં રંગબેરંગી અને નાના મોટા પતંગો આકાશમાં લહેરાતા જોવા મળ્યા હતા. આ પ્રસંગે આણંદ કલેક્ટર, મહાનગરપાલિકા કમિશનર, ડીએસપી, ડીડીઓ, ભારતીય જનતા પાર્ટીના સંગઠન પ્રમુખ સહિત હોદ્દેદારો, અધિકારીઓ અને પદાધિકારીઓએ દરિયાઈ ઉત્તરાયણમાં પતંગ ઉડાવીને ઉત્સવની મોજ માણી હતી. અને એટલું જ નહીં, પરંતુ પતંગના કારીગરો, ઉત્પાદકો સાથે સંવાદ કરીને પતંગ કારીગરીને પણ પ્રોત્સાહન આપ્યું હતું. સાંજના સમયે દરિયાઈ ઉત્તરાયણની વિશિષ્ટ પરંપરા અનુસાર દરિયાદેવને અર્પણ કરવાની વિધિ રાખવામાં આવી હતી, જેમાં પતંગ રસિયાઓએ ચગાવેલી પતંગ તેમજ વધેલી દોરી સાથે દરિયામાં પતંગ છોડી દેવામાં આવી હતી અને આવનારું વર્ષ ઉત્તરાયણ ઉજવવાની સાથે સાથે સમગ્ર વર્ષ દરમિયાન વ્યવસાયિક સમૃદ્ધિ અને ખુશહાલી બની રહે તે માટેની પ્રાર્થના કરવામાં આવી હતી.
પરંપરાગત રીતે દાયકાઓથી, ઘણા બધા દાયકાઓથી ખંભાતની આ એક પ્રથા હતી કે ઉત્તરાયણ પછીના જ રવિવારે દરિયા કિનારે આવીને અને જે ખંભાતના મેઇનલી જે ઉદ્યમીઓ છે, જે પતંગ બનાવવાવાળા કામ કારીગરો હતા, એ બધા જનરલી અહીંયા આવીને દરિયા ઉપર ઉત્તરાયણ મનાવતા હતા. પણ આ વખતે સરકારશ્રી જે કાઇટ ફેસ્ટિવલ ઓલરેડી મોટા પાયે આખા રાજ્યમાં ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલની ઉજવણી થતી હોય છે, સરકારશ્રીના સરકારશ્રી આ ખંભાતીની ખંભાતની દરિયાઈ ઉત્તરાયણની નોંધ લીધી અને આ વખતે પ્રવાસન નિગમ તરફથી પણ એક થોડી ઘણી અહીંયા જે લોકોને સુવિધા વધી શકતી હોય આ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. અને આગામી સમયમાં પણ સરકારશ્રી તરફથી અહીંયા આ દરિયાઈ ઉત્તરાયણના થકી ખંભાતમાં વધુમાં વધુ પ્રવાસનને પણ વેગ મળી શકે અને એટલીસ્ટ આ તહેવારની ઉજવણીમાં પણ અત્યારે પણ આપણે જાણીએ છીએ કે અમદાવાદ, વડોદરા અને ગુજરાતના અન્ય જિલ્લાઓથી પણ મોટી સંખ્યામાં અહીંયા લોકો આવતા હોય છે. તો આગામી વર્ષોમાં અહીંયા વધુ સવલતો ઊભી કરીને લોકો અહીંયા એક ઉલ્લાસપૂર્ણ, હર્ષપૂર્ણ વાતાવરણમાં ઉત્તરાયણ ઉજવી શકે આ માટેની વ્યવસ્થા આગામી સમયમાં પણ સરકારશ્રી દ્વારા પૂરી પાડવામાં આવશે.
Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.